Navsari જિલ્લો દીપડાઓ માટેનું અભયારણ્ય બની રહ્યો છે. સામાન્ય રીતે જંગલ વિસ્તારમાં દેખાતા દીપડાઓ હવે શેરડીના ખેતરોને પોતાનું ઘર બનાવતા થયા છે. હાલમાં શેરડીની કાપણી શરૂ થતાં દીપડાઓ શહેર અને ગામડાઓના રહેણાંક વિસ્તાર નજીક આવી ચડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગે છેલ્લા એક વર્ષમાં અંદાજિત ત્રીસ દીપડાઓને પાંજરે પૂર્યા છે, પરંતુ હજુ પણ ગામડાઓમાં દીપડાના આંટાફેરા લોકોના ધબકારા વધારી દે છે. ત્યારે હવે લોકોએ દીપડાઓ સાથે જ રહેવાનું શીખવું પડી પડે એવું લાગી રહ્યું છે. નવસારી જિલ્લામાં નદીની કોતરો, શેરડીના ખેતરો, આંબા અને ચીકુવાડીઓ બિલાડીના ફૂળનું હિંસક પ્રાણી એવું દીપડાને માફક આવી રહ્યું છે. જેથી ચાલક ચાલાક દીપડો નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં સરળતાથી જોવા મળી રહ્યો છે. નવસારી જિલ્લામાં શેરડી મોટા પ્રમાણમાં થાય છે, જેથી સાથે જ બાગાયતી પાકોનો પણ મોટો વિસ્તાર છે, જેને કારણે નવસારીમાં સતત દીપડાઓની સંખ્યામાં વધારો થયો છે. હાલમાં શેરડીની કાપણી શરૂ થતાં નવસારીના પૂર્વ પટ્ટીના ગામડાઓ સાથે ચીખલી, ખેરગામ અને વાંસદા તાલુકામાં રહેણાંક વિસ્તારમાં દીપડાના આંટાફેરા વધી રહ્યા છે. સોસાયટી અને ઘરોની બહાર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં દીપડાઓ કેદ થયા છે. સાથે જ રાત્રિ દરમિયાન ગામડાઓના રસ્તા ઉપર આવી ચડતા દીપડાઓ લોકોના મોબાઈલ કેમેરામાં પણ કંડારાઈ જાય છે. ગત મહિનાઓમાં દીપડાએ નવસારીના ચીખલીના સાદતપુરમાં એક યુવતી ઉપર હુમલો કરી તેનો જીવ લીધો હતો, જ્યારે વાંસદા તાલુકામાં પણ બે બાળકી અને એક યુવાનને ઘાયલ કર્યા હતા. દીપડાઓ ગામડાઓ અને ખેતરોમાં દિવસના પણ જોવા મળી રહ્યા હોવાને કારણે લોકો ભયગ્રસ્ત બન્યા છે. મજૂરો ખેતરમાં પણ જતા ડરી રહ્યા છે, જ્યારે રાત્રે પાણી છોડવા જવાનું પણ ખેડૂતો ટાળી રહ્યા છે. ત્યારે દીપડાઓમાં લોકોને હવે ભય ભય જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રામીણો દીપડાઓ સાથે કઈ રીતે રહેવું તેના માટે જાગૃતતાના કાર્યક્રમો યોજી લોકોને પણ જાગૃત કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.